નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચના પુત્રની અરજી આધારે તપાસ કરવામાં આવતા દારૂ પીધેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. લોકમુખે ચર્ચાતી વિગત મુજબ તેના પિતાએ તેના વિરુદ્ધ પોલીસમાં લેખિતમાં અરજી કરવામાં આવી હતી. lakhtar પોલીસમાંથી આપવામાં આવેલ માહિતી મુજબ lakhtar પોલીસમાં મહિલા સરપંચના પુત્ર ભરત ગંગારામ પટેલ વિરુદ્ધ અરજી કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અરજી નંબર 148/25ના આધારે lakhtar બીટ જમાદાર એમડી પટેરિયા અને મેરુભાઈ ખટાણા ભરત ગંગારામ પટેલની શોધખોળ ચલાવી રહ્યા હતા. ત્યારે અરજી મુજબનો સામાવાળો શખ્સ ભરત ગંગારામભાઈ પટેલ lakhtar વણા ત્રણ રસ્તા પાસેથી મળી આવતા lakhtar police દ્વારા તેની પૂછપરછ કરતા તેને પોતાનું નામ સરનામું થોથરાની જીભે બતાવી રહ્યો હતો. આથી તેને હલાવી ચલાવી જોતા તે પોતાનું શરીરનું સમતોલન જાળવી શકતો નહોતો. આથી તેને પોલીસ સ્ટેશનમાં લઈ જઈ તેની સામે પ્રોહિબિશન એક્ટ 1B 85 મુજબ lakhtar police સ્ટેશનના મેરુભાઈ ખટાણા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.